નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
નવસારી શહેરના ટાઉન પોલીસ સ્ટેશનની પાછળ આજે એક અચાનક બનેલી ઘટના લોકોએ હચમચાવી નાખી છે. પાણીની જૂની ટાંકીના ડિમોલિશન દરમિયાન એકાએક ધરાશયી થયેલા ધસારા કારણે ચકચાર મચી ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફાયર વિભાગની ગાડી અને અન્ય વાહનોને નુકસાન પહોંચ્યું છે. નવસારી શહેરના ટાઉન પોલીસ સ્ટેશનની પાછળના ભાગે અંદાજિત સિત્તેર વર્ષ જૂની પાણીની ટાંકી તોડી પાડવાનું કામ ચાલી રહ્યું હતું. તોડકામ દરમિયાન અચાનક જ ટાંકીનો મોટો ભાગ ધરાશાયી થઈ ગયો. ભારે અવાજ સાથે કાંકરીટના ભાગો તૂટી આસપાસ છવાઈ જતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં ફાયર વિભાગની ગાડી અને અન્ય વાહનો સીધા જ કચડાઈ ગયા હતા. ભારે ઈંટો અને કાંકરીટના ટુકડા પડતા વાહનોને મોટું નુકસાન થયું. ટાંકી ધરાશાયી થતાં પાણી સાથે કાદવ રસ્તા ઉપર વહી ગયો હતો. નજીકની દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. માલસામાન પર કાદવમાં ભીંજાઈ જતા નુકસાન થયું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે ઘટનાને લઈને તંત્રની બેદરકારી સામે આંગળીઓ ઉઠવા લાગી છે. હાલ મ્યુનિસિપલ તંત્ર અને પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે અને આસપાસના વિસ્તારોમાં સફાઈ તેમજ રાહત કામ શરૂ કરવામાં આવ્યું છે. નવસારી શહેરમાં પાણીની ટાંકીના ડિમોલિશન દરમિયાન થયેલી આ ઘટના અનેક સવાલો ઊભા કરે છે. શું કામ સુરક્ષાના પૂરતા પગલાં લેવામાં આવ્યા હતા કે નહીં, તે અંગે તપાસ પછી જ હકીકત સામે આવશે. રિપોર્ટર રશીદ ભાણા, નવસારી.